પાંકડા બકરાનું દૂધ ભગવાન રામદેવજી મહારાજે આરોહણ કર્યું. સાધુ કહે છે કે હરજી, થોડુંક પાણી પાને ભાઈ. બોલે બાપજી પાણી અહીંયા નથી, રાજસ્થાન છે, આખી ધરતી તપી ગઈ છે, ક્યાંય એક ટીપું પાણી નથી. બોલે સામે તલાવ છે ને એમાં જા અને ત્યાંથી પાણી ભરી આવ્યા. ભગવાને પોતાનું ખપ્પર હતું એ ખપ્પર હરજી ભાટીને આપે. હરજી ભાટી ખપ્પર લઈ પાણી ભરવા માટે જાય. રસ્તામાં વિચાર આવ્યો કે આ સાધુ કોક અલૌકિક છે, પાંકડા બકરાના આંસળમાં દૂધ આપ્યું તો કંઈક નક્કી કોક છે તો ખરું. ખપ્પરની માલપા જે એઠવા દૂધના ફીણ ચોટેલા હતા ને એ હરજી ભાઠિયા માંગળીએ કરી અને એ દૂધ એઠો એના ફીણ હતા એ ચાટ્યા અને જ્યાં મુખની માલપા એઠું દૂધ ગયું ત્યાં ખબર પડી ગઈ કે આ સાધુ નથી, આ બાર બીજનો ધણી છે. એકદમ દોડતા સરોવરના કિનારે આવે, સલોસલ સરોવર ભરાણેલું છે અને ખપ્પર ભરી અને હરજી ભાટી સાધુની પાસે આવે ત્યાં રામદેવજી મહારાજ અલોપ થઈ ગયા છે. અને પછી જે હરજી ભાટીની દશા થઈને, મેં કાલે આપને રાત્રિની કથામાં કહ્યું છે કે બાપ સંજોગ અને વિજોગ, સંજોગ થયા પછી જુદું પડવું, જે વિજોગ થાય છે, વિજોગ વ્યક્તિને બહુ જાણવાની કોશિશ કરીએ ને ભાઈ આપણે, અને પછી એનું પૂરેપૂરું જાણી લઈને પછી જુદાપણું થાય ને ત્યારે દુઃખ થાય. એના કરતાં કોઈના વિશે ઝાઝું જાણવું નહીં. તમે જેટલું જાણવાની કોશિશ કરશો, તમે જેટલા નજીક જાઓ એટલા જ દુઃખ ઊભા થાય. આપણે ત્યાં કહાવત છે, સ્નેહ એટલું દુઃખ. પછી ભગવાન અને ભક્ત હોય, પતિ અને પત્ની હોય, ભાઈ અને ભાઈ હોય, બેન અને ભાઈ હોય, મિત્ર અને મિત્ર હોય, ગુરુ અને શિષ્ય હોય, જે જે એના વિજોગ જે થાય છે.
લખમો માળી થયા ને રામદેવજી મહારાજની ઉપાસના કરનારો, એ આમ આમ કૂવાના પાવઠા ઉપર ઊભા રહીને પાણી સીંચતા હોય ને એમાં કૂવાનું પાવઠું તૂટે અને લખમો માળી કૂવામાં પડે. રામદેવજી મહારાજ બાવડું પકડી અને કૂવામાંથી બહાર કાઢે અને પોતાનું કેસરી બાનું હોય ને એને ફાડી અને લખમાના કપાળની માલપા જે વાગેલું હોય એની ઉપર ભગવાન પોતે પાટો બાંધી અને માથા ઉપર હાથ મૂકીને લખમાને પૂછે, લખમા પીડા થાય છે ભાઈ? તેથી લખમો માળીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, એવો પાટાનો બાંધનારો રે, મારી પીડાયું શું જાણે અને ઈ શું જાણે તનની રે મનની જોને પી, આવું લખમો માળી કે છે રે, એવી તી હોય તે જાણે રે. હવે વેલા ના વસૂટ્યા રે, ભવે ભેળા નહીં થયે. ઝાડના ડાળમાંથી પાંદડું છૂટી ગયું અને ધરતી ઉપર પડ્યું અને વંટોળિયો આવ્યો તો એ પાંદડાને પવનનો સહારો મળે એટલે ક્યાંય મોકલી દે. જેનાથી જુદા પડ્યા પછી વંટોળિયા ચાલુ થાય ને પછી આ જગતમાં કોઈ કોઈના મેળાપ થતા નથી. વિજોગી જે દલડા છે, જેને દર્દ લાગુ પડી જાય, જેને રોગ લાગુ પડી જાય. રોગ એટલે આ સાંસારિક રોગ નહીં ભાઈ, જેને પરમાત્માને પ્રીતમને મળવાની જેને તાલાવેલી જાગી જાય ને એને રોગ કહે છે. એની દવા ક્યાંય નથી.
ક્યારે મળે, ક્યારે મળે, ક્યારે મળે, ક્યારે મળે? હરજી ભાટી રોયા છે, હે ઠાકર, હું તને ઓળખી ન શક્યો, હવે હું તને ક્યાં ગોતું, ક્યાં ગોતવા જાઉં? અને કદાચ ગોતવા જાઓ તો તું મળે એમ નથી. હરજી ભાટી દરરોજ અલખ ધણી, હે રામ તુહી રામ તુહી રામ તુહી રામ. પોતાના દેહની ખબર ન રહી. ભક્તિની છેલ્લી પરાકાષ્ઠા છે. પોતાનું ભાન ભૂલાઈ જાય. નથી ભૂખ લાગતી, નથી તરસ લાગતી, નથી થાક લાગતો. 24 કલાક હે રામ હે રામ હે રામ હે રામ. ઝંખના જાગે, ઝંખના. તાલાવેલી આપણી ભાષામાં કહે છે. જેના હૃદય ઘવાઈ જાય, જેને પરમાત્માની હારે પરમ પ્રીત બંધાઈ જાય, જેને પોતાના પ્રિયતમની હારે પૂરેપૂરો પ્રેમ થઈ જાય ને બાપ, એ સુખેથી કોઈ દી હૂતા નથી, એની ઊંઘ ન હોય, નીંદર ન આવે. ત્રણ જણાને કહો સખી કિયા, પ્રીત વસોયા બહુ રણાન ખટકે માથે વેર. આ ત્રણ જણાને કોઈ દી ઊંઘ ન આવે. એક જેની માથે લેણું થઈ ગયું હોય એને ઊંઘ ન આવે, એક જેને વેર બંધાઈ ગયા હોય એને ઊંઘ ન આવે, અને એક જેને પ્રેમમાં પસડાટ મળી હોય, પ્રીતમાં પાછો પડ્યો હોય, એવા વ્યક્તિને કોઈ દી ઊંઘ ન આવે. પ્રીત અને પ્રેમ આ સંસારના પ્રેમની વાત નથી બાપ, આ અલૌકિક પ્રેમની વાત છે. અત્યારના દીકરા દીકરીઓ પ્રેમ કરે એ પ્રેમની વાત નથી આ, નહીં, એ પ્રેમ નથી બાપ, એ ખાલી મોહ છે. અત્યારના દીકરા દીકરીઓ સાવધાન, તમને કથામાં જાતા જાતા કહેતો જાઓ કે બાપ, આ દુનિયામાં તમને કોઈ કહેતો હોય કે મારે તારે હાસો પ્રેમ છે, નથી બાપ, એ મોહનો પ્રેમ છે. સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી. સાવધાન થઈ જાજો દીકરીઓ, બાપ કોઈ જગ્યાએ ફસાત્યું નહીં. તમારો બાપ તમને શિખામણ આપે છે.
તમારા માવતર જ્યાં ઠેકાણા ગોતે ને ત્યાં પરણજો, અને જ્યાં તમારા માવતર ઠેકાણા ગોતે ત્યાં તમે લગ્ન કરશો ને બાપ, તો તમે દીકરીઓ સુખી થાઓ. મારો આદેશ છે એક અહીંથી. અત્યારે પ્રેમ કોઈ કરતું જ નથી, અત્યારે તો સ્વાર્થ છે, સ્વાર્થ બાપ. જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધા પ્રેમ કરશે, અને સ્વાર્થ પૂરો થાય પછી જગતમાં કોઈ કોઈનું કોઈ નથી. સુરનર મુનિજન યહી સબ રીતિ, અને સ્વાર્થ લાગે કરહી સબ પ્રીતિ. આપણા દેશની માલપા, આપણા સમાજની માલપા નિસ્વાર્થ ભાવનું પ્રેમ કરનારું કોઈ પાત્ર છે તો એ છે મારો ને તમારો સદગુરુ અને ભગવાન. આને કોઈ દિવસ સ્વાર્થ હોતો નથી. જેને પ્રીત બંધાય, જેને ખુદાના નૂરની હારે પોતાનું પોતાનું મન લાગી જાય, અને એવા વ્યક્તિને કોઈ દી ઊંઘ ન આવે, ટપડ્યા કરે. આમ દુનિયાની દ્રષ્ટિમાં એ હૂતા હોય, બાકી માલપાથી જાગતા હોય, માલપાથી સતત રટણ હોય એ એના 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 પ્રેમીનું, એના પ્રીતમનું, હરિનું, સદગુરુનું. હરજી ભાટી રાતને દી પુકાર કરે છે, મને ખબર નહોતી, હું તને ન ઓળખી શક્યો, ક્યાં ગોતું? અને ગોતવા ગયા ઠાકર નહીં મળે, ધ્યાન દેજો. ક્યાં ગોતવા જાવું આપણે બાપ? કોક ગોતે ગંગામાં, કોઈ ગોતે અને યમુનામાં, હા ક્યાં ગોતશું? પછી તો એના નામનું રટણ ચાલુ કરી દેવાય. સુહાગણ નારી હોય અને પિયુ પરદેશમાં ગયો હોય અને 12 વર્ષ પૂરા થાય અને આમ ઓસરીની કોર ઉપર ઊભા રહી અને સુહાગણ નારી પોતાના ધણીની વાટ જોવે, ક્યારે મારો ધણી આવે, ક્યારે મારો ધણી આવે. 12-12 વર્ષના વાણા વાઈ જાય છે. અને જે એ વાટ જોનારી સ્ત્રી છે એના હૃદયની માલપા જે ઝંખના થતી હોય ને એ તો એ જાણતી હોય, બાજી બીજાને શું ખબર હોય.
જેને ભાઈ ભાઈનો આમ આમ વિજોગ થયા હોય રામ અને ભરત જાણે. જેને મા અને દીકરાના વિજોગ થયા હોય માં કઈ કઈ અને ભરત. માં કઈ કઈ બહુ દુખી થયા છે. રામ વનમાં ગયા પછી ભરતજીએ મા અને દીકરાના સંબંધો તોડી નાખ્યા છે. ભરતે કહી દીધું કે તું મારી મા નહીં, હું તારો દીકરો નહીં. અને પછી માં કઈ કઈ જે રોયા છે, આ આખી અયોધ્યામાં માં કઈ કઈની હારે કોઈ બોલતું નથી, કોઈ. એકલી અટુલી માં બેઠા બેઠા રામને યાદ કરે છે કે રાઘવ, આ તે મારી માથે શું કર્યું બાપ? કારણ કે રામ અને કઈ કઈ વચને બંધાણા હતા. માં તારે મારી માટે વનવાસ માગવાનો છે. અને વનવાસ માગ્યા પછી કઈ કઈ જે દુખી થયા બધા એ માથે આમ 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 ન કરવાની કરી. હજી આપણે કહી છીએ ને કઈ કઈએ ખોટું કર્યું એમ રામને વનમાં મોકલ્યા. રામાયણની માલપા લખાય છે કે એક વખત અડધી રાત્રિએ માં કઈ કઈ ઊભા થયા છે. કોઈને ખબર ન પડે અયોધ્યાનો રાજભવનમાંથી માં કઈ કઈ બહાર નીકળ્યા છે. અને જ્યાં ભરતજી નંદીગ્રામમાં કુટિયા બનાવીને બેઠા છે ને, ત્યાં નંદીગ્રામમાં કુટિયાની અંદર માં કઈ કઈએ પ્રવેશ કર્યો છે. પગલાનો અવાજ સાંભળી અને ભરતજીને ખબર પડી ગઈ મારી માં આવી છે. ભરતજીએ માની સામું જોયું નહીં, અવળું ફરીને વાત કરી. કઈ કઈ હાથ જોડ્યા છે. ભરત બોલે, માં મેં તને કહી દીધું કે મારે ને તારે સંબંધ પૂરા થઈ જાય, હું તારો દીકરો નથી, તું મારી માં નથી. તે મારા ભગવાનને 14 વર્ષ વનમાં મોકલ્યો, નીકળી જા માં, અહીંયા શું કામ આવી? માં કઈ કઈ કહે છે, બેટા હું તને દુઃખ દેવા નથી આવી. બેટા મારી હામું તો જો, અયોધ્યામાં મારી હારે કોઈ બોલતું નથી, હું ક્યાં જાઉં? રામ વનમાં, તું નંદીગ્રામમાં, મારે જાવું ક્યાં?
બેટા, મેં સાંભળ્યું છે વશિષ્ઠ બાપજીની પાસેથી કે તું સંત છો. હું દીકરો માનીને તારી પાસે નથી આવી, પણ એક સંત છો ને બાપ, મારા ભીતરની માલપા લા લાગે છે, તારા દર્શન કરું ને બાપ તો મારા ભીતરમાં શાંતિ થાય. મારે જે વિજોગ થયો છે, હરજી ભાટી પરમાત્માને કહે છે કે હે ગોવિંદ, હે ગોપાલ, હવે તું ક્યાં ગોતું? મને નથી મંત્ર આવડતો, નથી સ્તુતિ આવડતી, નથી તારા ભજન આવડતા. પાગલ બની ગયા હરજી ભાટી. બહુ રોયા છે રાજસ્થાનમાં, બહુ રોયા છે. કહે છે કે હરજીના રુદન જોઈ અને હરજીની આંખમાં આંસુ જોઈ અને પરમાત્માને ચિંતા થઈ કે મારો હરજી રડે છે. એક દિવસ બેશુદ્ધ પડ્યા છે હરજી ભાટી, ધોમ ધકેલો હરજી એમનો રેતીમાં પડ્યા છે. બાબા રામદેવજી મહારાજ હરજી ભાટીની પાસે આવે, માથા ઉપર હાથ મૂક્યો, એ ભાઈ, ભગવાન જેવો કોઈ દયાળુ નથી, ધ્યાન દેજો. ગમે એવા ગુના કર્યા હોય, ગમે એવા પાપ કર્યા હોય, એકવાર એના ચરણમાં બેહીને બે આહુડા પાડી લ્યો ને બાપ, તો મારો ઠાકર જરૂર મને તમને અપનાવશે. ખાલી બે આહુડા પાડવાની જરૂર છે. ઓલું મરી ગયેલા ઢોર ઉપર બેહે છે ગીધરાજ, તમને ખબર છે ને? 24 કલાક માંસ ખાનારું પક્ષી, અને જાનકીને બચાવવામાં એની પાંખો કપાણી. જાનકી આશીર્વાદ આપ્યો કે રામના દર્શન વગર તારા પ્રાણ નહીં જાય, જા હું તને આશીર્વાદ આપું છું. અને એ ગીધરાજ જટાયુ હે રામ હે રામ હે રામ કરતા એમ કહે છે, રસ્તામાં પડ્યા છે, લોહી લુહાણ હાલત છે, પાંખો કપાઈ ગઈ. અને એમાં ભગવાન રામ જાનકીજીની તલાશ કરતા કરતા ત્યાં નીકળે.
રામ શબ્દનો અવાજ સાંભળી અને ભગવાન ગીધરાજની પાસે ગયા. પાંખો કપાઈ ગયેલી. એ ભાઈ ભગવાને એ માંસ ખાનારા પક્ષીને હાથમાં લીધું, ખોળામાં બેહાર્યું, માથા ઉપર હાથ ફેરવ્યો. ગીધરાજ, હા પ્રભુ. માગ ભાઈ, શું આપું? બસ કાંઈ નહીં પ્રભુ, હું તો મરી ગયેલા ઢોર માથે બેહનારું માંસ ખાનારું પક્ષી, એક ઈચ્છા છે, શું? બસ તારા ખોળામાં મારો જીવ જાય, તારા દર્શન કરતા કરતા મારું શરીર છૂટી જાય. દશરથ રાજાને ભગવાન રામે અગ્નિ સંસ્કાર નથી કર્યો, પણ ગીધરાજ જટાયાને ભગવાન રામે પોતે અગ્નિ સંસ્કાર કર્યો. વિચાર તો કરો, આના જેવો કોઈ દયાળુ ખરો? ગીધ અજામિલ નામનો બ્રાહ્મણ રાતને દિવસ ગલત કર્મ કરેલા અને અંત ઘડી આવીને હે નારાયણ એમ કીધું, ત્યાં તો ભગવાન આવીને ઉભો રહ્યો. બાપ, ગણિકા નાચવા વાળી, પોતાના દેહને વેચવા વાળી સ્ત્રી, પોતાના રૂપને વેચી વેચી અને ધન દોલત કમાયેલી સ્ત્રી અંત ઘડી જ્યારે આવી ત્યારે ગોવિંદને યાદ કર્યો, પરમાત્માએ એનો ઉદ્ધાર કર્યો, તો મારો તમારો ઉદ્ધાર ન કરે બાપ? જરૂર કરે. આપણે એવા તો પાપ નથી કર્યા ને? હા, એના જેવો કોઈ દયાળુ નથી, કરુણા નિધાન. હરજી ભાટીના માથા ઉપર રામદેવજી મહારાજે હાથ મૂક્યો છે. હરજી બાપ, મારી હામું જો. હરજી ભાટીએ રામદેવજી મહારાજના દિવ્ય રૂપના દર્શન કર્યા હતા તો આંખમાંથી આહુડાની ધારા ચાલુ થઈ. પ્રભુ શું બોલું? હા, હરિના દર્શન થઈ જાય અથવા તો આપણા પ્રીતમના દર્શન થઈ જાય અથવા તો આપણે જેને માનતા હોય એના એકવાર દર્શન થઈ જાય ને પછી આપણી વાણી બંધ થઈ જાય, પછી આપણે કાંઈ બોલવાનું આવતું, પછી આપણી આંખું વાતું કરે, પછી એના નયનમાંથી નીર ઝરવા મળે, પછી એની આંખમાંથી પાણી પડવા મળે.
માગ હરજી શું આપ? હરજીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે મીરાબાઈનું ભજન. મુખડું મેં જોયું તારું, સર્વ જગ થયું
ખારું. મુખડું મેં જોયું તારું, સર્વે જગ મને થયું ખારું.
હવે રહ્યું મન ન્યારું રે,
એ મોહન પ્યારા.
હવે
રહ્યું મન ન્યારું રે, એ મોહન પ્યારા. મુખડાની મને માયા લાગી રે, એ મોહન પ્યારા.
મુખડાની
મને માયા લાગી રે, એ મોહન પ્યારા.
સંસારીનું સુખ એવું જાંજવા
નીર જેવું, સંસારીનું સુખ એવું જાંજવાના નીર જેવું.
પરણીને રંડાવું પાછું
રે, મોહન પ્યારા. પરણીને રંડાવું પાછું રે, મોહન પ્યારા. તારા મુખડાની મને માયા લાગી રે, એ મોહન પ્યારા.
હે મોહન પ્યારા, હે મોહન પ્યારા.
તારું મુખારવિંદ જોયા પછી નયન ભરે નિરખી લઉં બસ. નિરખો નેણુમાં ભરપૂર, સાંય મુજા મેરુ રે કરો તો અમને એસો સદગુરુ મિલત હૈ, જીને દીઠે મુજા નેણા ઠરે. જોયા જ કરીએ, જોયા જ કરીએ, જોયા જ કરીએ. બાબા રામદેવજી મહારાજ હરજીના માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપે છે, હરજી તું તો મારું હૃદય છો. હરજી કહે છે, બાપજી હું કેવી રીતે તમારી પૂજા કરું, મારી પાસે કાંઈ નથી, હું એક ગરીબ છું. ભગવાન કહે છે, હરજી ગરીબનો જ હું બેલી છું, જેની પાસે કાંઈ ન હોય અને કોઈનો આધાર ન હોય ને એનો જ હું આધાર બનું છું. એટલે જ એને કહે છે નિરાધારનો આધાર. પીર મારો નોધારાનો આધાર. જ્યાં સુધી મને તમને જગત ઉપર ભરોસો હોય, જ્યાં સુધી મને તમને કંઈક એમ હોય કે ફલાણી વ્યક્તિની પાસે જઈને આધાર લઈ અને એ આપણને ટેકો આપે, ભક્તિના માર્ગમાં એમ બતાવે કે જગતના ટેકા બધા નીકળી જાય ને પછી નોધારાનો આધાર ખુદ ભગવાન આવીને ઊભો રહે છે, પછી એ ટેકો કરે. ચારે કોરથી બારણા બંધ થઈ જાય તારે. આ જીવ થાકી જાય ને ભાઈ, ઘડીક અહીંયા જાય ને ઘડીક અહીંયા જાય ને, અહીં જઈને એમ કે અમે આમ કરીને, અહીં જઈને એમ કે અમે આમ કરી, ચારે કોરથી થાકી જાય. પછી આપણે નથી ભગવાનની પાસે જતા કે હવે તું કરી હાચું તો પહેલેથી જ ત્યાં ગયા હોત તો, હા પહેલેથી જ એના ચરણમાં આપણે પોગી ગયા હોત તો. આવો સાહેબ, સાવડા સાહેબ આવો, પધારો. સીતારામ સીતારામ. બહુ એના વખાણ ન કરાય, પણ બહુ મોટા દાતા છે અને દીકરીઓ પ્રત્યે તો બહુ લાગણી ધરાવે છે. એવા દાતા શ્રી સાવડા સાહેબ આપણી કથામાં આવ્યા છે. તાળીઓથી એમનું સન્માન.
છુપો ખજાનો છે, છુપી રીતે આપી નીકળી જાય એવો, કોઈને ખબર ન પડે. જ્યાં સુધી પરમાત્માના પરમ તત્વની હારે પૂરેપૂરો નાતો નથી બંધાતો, હરજી ભાટી નોધારા બન્યા છે. રામદેવજી મહારાજે માથા ઉપર હાથ મૂકીને હરજીને દિવ્ય જ્ઞાન આપ્યું છે, જેને મૂળ જ્ઞાન કહે છે, જેને તત્વ જ્ઞાન કહે છે, જેને નિજાનંદ કહે છે, જેને નિજ તત્વનો અનુભવ કરાવે છે. એના નામ ઉપરથી પડ્યું આ નિજાર ધર્મ. નિજાર ધર્મનો અર્થ એક એ પણ થાય છે કે નિજ તત્વને ઓળખી લે એને નિજાર ધર્મ કહે છે. પછી વર્ણ ગમે તે હોય, આત્મતત્વને જ્યાં સુધી ન ઓળખાય ત્યાં સુધી સાધના સર્વે જૂઠી છે. નરસિંહ મહેતા બતાવે, પોતે પોતાને ઓળખે, પોતાની જાતને ઓળખે, અને પોતાની જાતને ઓળખાઈ જાય ને પછી જગતમાં બધે એની ઓળખાણ ચાલુ થઈ જાય. પછી એને પરિચય આપવાનો ન રહે. તમે ગમે એટલી સાધના કરો, ગમે એટલી તપ કરો, જરૂર કરવું પડે, જરૂર નામ જપ કરો, સ્મરણ કરો, સેવા કરો, સત્સંગ કરો, પુણ્ય કરો, દાન કરો, જરૂર. પણ મૂળ તત્વ માયલો જ્યાં સુધી દુખી હોય ને ત્યાં સુધી માલપાથી આપણે રાજી રહેવા જોઈએ ને. કરોડો રૂપિયા હોય પાસે, બંગલા હોય, હાથી હોય, ઘોડા હોય, સત્તા હોય, સંપત્તિ હોય, સાહેબી હોય, પણ માલપા દુખી હોય તો એ શું કામનું કયો છે? અને ભલે ઝૂંપડામાં રહેતો હોય અને બે જ બટેટાને એક કોથળો પડ્યો હોય, પણ માલપા જે આનંદ છે ને એવો આનંદ બજારમાં ક્યાંય ન મળે. તમે ગમે એના દુકાનમાં લેવા જાઓ, 1 લાખ રૂપિયા લઈને તમે સુરતની બજારમાં ફરો અને એમ કહો કે અમને મોજ આપો કે અમને આનંદ આપો, તો કોઈ દુકાનવાળાની પાસે છે મોજના ફુવારા અને આનંદના ફુવારા? એ કોઈ આપી નથી શકતું, એ તો ભીતરમાંથી પ્રગટ થાય.